માનનીય સહમંત્રી શ્રી વિહારિયા સાહેબ, બાલાશ્રીજી સાંગડો સાહેબ, ઉપસ્થિત સ્ટાફગણ, વાલા વાલી મિત્રો, વિદ્યાર્થીઓ, અહીંથી આપણે એક ખાસ પ્રોજેક્ટ હાથ ધરી રહ્યા છે 11-12 સાયન્સ માટેનો, અને એમાં આપણા વિદ્યાર્થીઓ બધા જ પાસ થઈ અને તેમની કારકિર્દી ઉજ્જવળ બનાવે તે હેતુસર આપણે અહીં આ આજની વાલી મિટિંગ અને સામાન્ય જે સરકારની યોજનાઓ છે અને વિવિધ પરીક્ષાઓ છે અને એડમિશન છે, તમારી કારકિર્દીમાં તમે ક્યાં આગળ વધી શકો છો એના માટેનો એક નાનકડો સેમિનારનું આયોજન કરેલું છે. આ અંતર્ગત અહીંથી માહિતી આપવામાં આવી કે નીટ આપીને તમે પરીક્ષા પાસ કરી અને ડૉક્ટરી શાખામાં જો એડમિશન લો છો તો એની અંદરથી તમને ઘણી વખતે મેં જાણ્યું કે ઘણા બધા વાલીઓને એની ફીનું પણ તકલીફ હોય છે અથવા તો ફ્રીશીપ કાર્ડની માહિતી નથી હોતી. તો અહીંથી ભૂતકાળમાં પણ અમે અપાવેલી, આજે પણ આપશ્રીને જાણ કરીએ છીએ આ માધ્યમથી કે જ્યારે કોઈ વિદ્યાર્થી મેડિકલ શાખામાં એડમિશન લે છે તો તેને ફ્રીશીપ કાર્ડ, એટલે કે સરકારી કોલેજ હોય તો 25,000ની ફી હોય છે, પણ એમાં ફ્રીશીપ કાર્ડ નથી હોતું, પણ એમાં પણ 12,000ની શિષ્યવૃત્તિ આપ સૌને મળવાપાત્ર છે. બીજું, જે વિદ્યાર્થીઓ ગ્રાન્ટેજ કોલેજ એની અંદર એડમિશન મળે છે ડૉક્ટરી શાખામાં, તો તેઓને માનો કે વાર્ષિક 8થી સાડા લાખ, 8થી સાડા લાખ, સાડા આઠ લાખ હજાર, આઠથી સાડા લાખ, સાડા આઠ લાખ જેટલી ફી હોય છે. તો એ ફી તમને ભરવાનું ટેન્શન લેવાનું હોતું નથી, કારણ કે એ ફી ફ્રીશીપ કાર્ડ અંતર્ગત સરકારશ્રી ભરે છે પાંચે પાંચ વર્ષ, એટલે કે તમે જ્યારે ડૉક્ટર થઈ જાઓ ત્યાં સુધીની ફી એ સરકારશ્રી ભરે છે. તો એ અંતર્ગત અહીંથી અમે ફ્રીશીપ કાર્ડ સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ અમે ભરાવીએ છીએ અને એ ફ્રીશીપ કાર્ડ ભરી અને આપણે ભરૂચ તકેદારી અધિકારીશ્રીની કચેરીમાં જવાનું હોય છે. અમે જાતે ભરાવીએ છીએ, હું જાતે પણ ત્યાં આવીશ તમારી સાથે, અને ત્યાં ફ્રીશીપ કાર્ડ કે તમારી જેટલી પણ ફી હોય એનું તમને એક કાર્ડ બનાવી આપવામાં આવે અને એ કાર્ડ તમારે જે એડમિશન મળ્યું હોય એ એડમિશનની સાથે એના માર્કશીટ અને બધી જે કવર હોય એની અંદર મૂકી અને તમારે ત્યાં એની હેડ ઓફિસમાં જમા કરાવવાનું, અને આમ કરતાં તમારી જે તમામ ફી જે છે તે સરકારશ્રી ભરે છે. એટલે કે ફીનું તમારે એમાં કોઈ ટેન્શન લેવાનું હોતું નથી, માત્ર તમારે ભણી અને એમાં ક્વોલિફાઈડ થઈ અને એડમિશન મેળવવાનું છે. તો આ એક માહિતી છે. ફરીથી કહું છું, ફી આગળ માનો કે તમે જાઓ છો તો ફી માટેનું કોઈ ટેન્શન લેશો નહીં. મેડિકલ શાખાની અંદર એમાં ફ્રીશીપ કાર્ડ પણ અહીંથી કઢાવી આપી અને કોલેજમાં પહેલે દિવસ છોકરો હાજર થાય કે દીકરી હાજર થાય ત્યાં સુધીની જવાબદારી અમે લોકો અહીંથી લઈએ છીએ. એટલે તમારે ફીનું પણ કોઈ એ લેવાની જરૂર ટેન્શન નહીં. બીજી એક માહિતી છે, MSMY એમ કરીને મુખ્યમંત્રીની એક યોજના ચાલે છે. તો એ યોજના અંતર્ગત જે વિદ્યાર્થીઓ મેડિકલમાં પ્રવેશ લે છે એ લોકોને 2 લાખ રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ, એટલે કે 2 લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર રહે છે. ત્યારબાદ કોઈ વિદ્યાર્થી માનો કે એન્જિનિયરિંગ કે ફાર્મસીની અંદર જાય છે તો એ એન્જિનિયરિંગ કે ફાર્મસીની અંદર તેમને લગભગ લગભગ 50,000 સુધીની શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે, એટલે કે 50,000 સુધીની સહાય મળે છે. અને કોઈ ગ્રેજ્યુએશનની અંદર જાય છે તો તેને 10,000 સુધીની શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. એટલે આવી સરકારશ્રીની વિવિધ યોજનાઓ છે, તેનો પણ લાભ અમે અહીંથી અપાવીએ છીએ. તો તમારે માત્ર એડમિશન લઈને તમારે મહેનત કરીને પાસ જ થવાનું છે અને ત્યારબાદની પણ જવાબદારી અમે અહીંથી લઈ અને અમે તમારા બાળકની કારકિર્દીમાં બને એટલો સપોર્ટ કરવા માટે અમે ટ્રાય કરીએ છીએ અહીંથી. ત્યારબાદ બીજું પણ કહેવાનું કે જે વિદ્યાર્થીઓને ગ્રેજ્યુએશનની અંદર જવું છે તો GCAS એવું એક પોર્ટલ ચાલે છે, એની અંદર રજિસ્ટ્રેશન કરવાનું હોય છે. તો તે પણ અમે અહીંથી તમારા મોબાઈલની અંદર અમે અહીંથી રજિસ્ટ્રેશન કરી આપીએ છીએ. આ GCASના માધ્યમથી તમે ગ્રેજ્યુએશન જે શાખાની અંદર કરવાના હોય તો તેનું સરળતાથી તમે ત્યાં એડમિશન માટેની પ્રક્રિયા આપ કરી શકો છો. તો આ કહેવાનો મતલબ મારો એટલો જ છે કે અહીંથી તમને જો આટલો બધો સહકાર અને સપોર્ટ મળતો હોય તો માત્ર તમારે ભણવાનું છે અને ભણીને તમારે આગળ વધવાનું છે. બીજા બધા તમારા સરકારી યોજનાઓ છે અથવા તો સરકારશ્રી તરફથી પણ મળતા જે લાભ છે એના માટે અમે લોકો અહીંથી આપ સૌને લાભ અપાવવા માટે ખાતરી આપીએ છીએ. અમારાથી બને એટલા પ્રયત્નો અમે ચોક્કસ કરીશું. આ સાથે મારું વક્તવ્ય હું પૂરું કરું છું. ખૂબ ખૂબ આભાર.